હો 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 સત્તાણું બસો ચાલી ઓગણી બસો બાર, મળવું હોય તો જાનું ફોન.
તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો. મિત્રો, આ નાનકડી ક્લિપની અંદર તમે જે વિડીયો જોયો નાના બાળકનો, એ કંઈ નાનો બાળક નથી કે નાનો મોટો વ્યક્તિ નથી. આજે મિત્રો આ નાનો બાળક લાખો રૂપિયા છાપી રહ્યો છે. જી હા મિત્રો, તેની આ કલા જાણીને તમે પણ ચોંકી જશો. અને આ કોઈ બીજા દેશનો કે બીજા કોઈ રાજ્યનો નથી, પરંતુ આપણા ગુજરાત રાજ્યનો છે અને આપણે બધા તેમને ઓળખીએ છીએ. હવે મિત્રો, કેટલા લોકો ઓળખે છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. મિત્રો, આ બાળક છે જેનું નામ હું જણાવીશ તો તમે એકદમ આશ્ચર્યચકિત થઈ જશો, પણ તેના પહેલાં તમે એનો વિડીયો જુઓ કે કેટલી એની અંદર કલા છે.
ગરનોમ છે મારું, મડોના ગોમ છે મારું, મળવું હોય તો જાનું, વડલે ઘર છે મારું.
હવે મિત્રો, જેણે પૂરેપૂરો વિડીયો જોયો હશે ને એકદમ ધ્યાનથી, તો તેને તો ખબર પડી જ ગયો હશે કે આ બાળક કોણ છે અને ખરેખર લાખો રૂપિયા કમાઈ રહ્યો છે. તો ચલો મિત્રો, જેને ખબર નથી પડ્યો એમને આપણે જણાવી દઈએ. મિત્રો, તે પહેલાં એક વાત કરી દઉં કે કોઈ પણ ભાઈને જો પ્રમોશન ફ્રી કરાવવું હોય તો હાલની અંદર આપણી ચેનલની અંદર વ્યૂઝ વધુ આવી રહ્યા છે, તો પ્રમોશન કરાવવા માટે ઇન્સ્ટાગ્રામની અંદર કોન્ટેક કરો. આઈડીનું નામ છે જય ગોગા શોર્ટ્સ. તો મિત્રો, વાત કરીએ કે આ બાળક કોણ છે. મિત્રો, આ બાળક છે જીગર ઠાકોર. જી હા મિત્રો, જીગર ઠાકોરને તમે બધા સૌ ઓળખો છો અને હું પણ ઓળખું છું. મિત્રો, એક નાની ઉંમરની અંદર જીગર ઠાકોરે કેટલું મોટું નામ બનાવ્યું છે અને કેટલી બધી ઇજ્જત, પૈસા અને આબરૂ કમાઈ છે એ આપણને બધાને ખબર જ છે. જીગર ઠાકોરનું નાનપણથી સપનું હતું, એક જીગર ઠાકોરનું નહીં પરંતુ તેમના પિતાનું પણ સપનું હતું કે મારો દીકરો એક કલાકાર બને. અને મિત્રો, આજે એ કલાકાર એવો બન્યો છે કે ગુજરાતની અંદર તેમનું નામ છાપી ગયું છે, તેમનું નામ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. જીગર ઠાકોર એક સફળતાપૂર્વક કલાકાર બન્યા બાદ તેમના પિતાએ તેમનો સાથ છોડી દીધો હતો, એટલે કે તેઓ આ દુનિયા છોડીને જતા રહ્યા હતા. પરંતુ મિત્રો, જીગર ઠાકોરે એટલો પરિશ્રમ કર્યો અને એટલી મહેનત કરી કે તેમનું નામ ગુજરાતની અંદર ડંકો વાગી રહ્યો છે. અને મિત્રો, આ નાનપણનો વિડીયો છે જીગર ઠાકોરનો, બહુ શોધ્યા પછી મળ્યો છે. જીગર ઠાકોર નાનપણમાં ગીત ગાવતા હતા, એટલે કે જ્યારે પ્રેક્ટિસ કરતા હતા ત્યારે મિત્રો તેમનો વિડીયો ઉતારવામાં આવ્યો છે અને એક નાનકડી ક્લિપ આપણને મળી છે જે તેમને બતાવી છે. હવે મિત્રો, આ વિડીયો બનાવવાનો હેતુ શું છે? તો મિત્રો, પહેલી વાત તો કે તમારી અંદર મોટિવેશન લાવવા માટે. તમે કંઈ પણ કામ કરી રહ્યા છો તો મિત્રો તેની અંદર સક્સેસફુલ થવું જરૂરી છે, પરંતુ ઘણા લોકો તેને હાર માનીને બેસી જાય છે, પછી તે યુટ્યુબમાં હોય કે પછી અન્ય કોઈ કામમાં. હવે મિત્રો, આપણે ક્યારે જિંદગીમાં હાર ના માનવી જોઈએ, આ શબ્દ ઘણા લોકોને કહેતા સાંભળ્યો છે, પરંતુ તેને રિયલ લાઈફમાં આપણે ઉતારવો બહુ મુશ્કેલ છે. છતાં પણ આ જીગર ઠાકોરે ઉતાર્યો છે રિયલ લાઈફમાં અને આજે હીરો બન્યા છે.